EYE NEWS 7, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. અરવલ્લી જિલ્લાની 262 શાળામાં ફરજ બજાવતા જિલ્લાના વિવિધ તાલુકાઓ 15 સેવકોને વર્ગ-3માં જિલ્લા શિક્ષણાધિકારી ડોક્ટર ઉષાબેન ગામિત, વહીવટી સંઘ અને સંચાલક સંઘ સહિત ડીઈઓ કચેરીના અધિકારીઓની ઉપસ્થિતિમાં પ્રમોશનના ઓર્ડર આપવામાં આવ્યા હતા. આ તમામ સેવકો છેલ્લા 17 વર્ષથી શાળામાં ફરજ બજાવતા હતા. ગુજરાતના 400થી વધુ વર્ગ-4ના કર્મચારીઓએ વર્ગ-3માં પ્રમોશન આપવામાં આવ્યું છે, ત્યારે રાજ્ય સરકારનો મહામંડળ દ્વારા આભાર વ્યક્ત કરાયો હતો. ગુજરાત સરકાર દ્વારા રાજ્યની બિન સરકારી અનુદાનિત માધ્યમિક ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં વર્ગ-4માં સેવક તરીકે વર્ષોથી ફરજ બજાવતા કર્મચારીઓને બઢતી આપવાનો નિર્ણય લેવામાં આવ્યો હતો. જે અંતર્ગત અરવલ્લી જિલ્લા શિક્ષણાધિકારી ડોક્ટર ઉષાબેન ગામિત, વહીવટી સંઘના મહામંત્રી શૈલેષભાઈ પંડ્યા, સંચાલક મંડળના પ્રમુખ મહેન્દ્ર પટેલ, શિક્ષણ નિરીક્ષક, મદદનીશ શિક્ષણ નિરીક્ષક, કચેરીના ક્લાર્ક કશ્યપભાઈ પંડ્યા સહિત મહાનુભાવોની ઉપસ્થિતિમાં જિલ્લાના 15 કર્મચારીઓને પ્રમોશન ઓર્ડર અપાયા હતા. Bureau chief Kaushik Soni, I7 news Gujarati, Aravalli.